ધારી આઈટીઆઈ દ્વારા શૈક્ષણિક સંસ્થા દ્વારા ભરતી મેળાનું આયોજન કરાયું. ધારી શહેરમાં આવેલા આઈટીઆઈ ખાતે પ્લેસમેન્ટ ભરતી મેળાનું આયોજન યોજાયું હતું, જેમાં ધારી તાલુકાના ભરના ઉમેદવારોએ ફોર્મ ભરીને ભરતી મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા લાયકાત મુજબ નોકરી આપવાના હેતુથી ભરતી મેળાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ઉમેદવારો વહેલી સવારથી જ આ ભરતી મેળામાં હાજર રહ્યા હતા. અલગ અલગ વિભાગો દ્વારા ઇન્ટરવ્યુના માધ્યમથી નોકરી આપવામાં આવશે.
આજ રોજ તારીખ 3/2/2024ના રોજ ઇન્ડિયન ગેસ કંપની દ્વારા આપણી સંસ્થા આઈટીઆઈ ધારી ખાતે પ્લેસમેન્ટ મેળાનું ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે, જેમાં ઇન્ડિયન ગેસ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ મેનેજર આવ્યા છે અને જે ઇન્ટરવ્યૂ આજે આપણે સંસ્થામાં જે ઉમેદવારો બહારથી પણ છે અને જૂના આઈટીઆઈ ઘણા અલગ અલગ ટ્રેડમાંથી પાસ આઉટ તાલીમાર્થીઓ જે છે એ લોકો પણ એલિજિબલ છે. એ સિવાય બહારથી પણ જે કેન્ડિડેટ આવ્યા છે એ બધાનું ખૂબ સરસ રીતે આઈટીઆઈ ધારીમાં ઇન્ટરવ્યૂનું આયોજન છે, જે હાલ ચાલી રહ્યું છે, જેમાં ખૂબ સારી નોકરીની અને ખાસ કરીને લોકલ એરિયામાં આપણા વિસ્તારમાં ખૂબ સારી એવી નોકરીની તક છે. અને બીજી ખાસ વાત એ કે જોબ તો સારી છે પણ પગાર ધોરણ પણ સારા છે. તો આજની મોંઘવારીમાં જે આ પગાર ધોરણ છે એ બેરોજગારો માટે તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખૂબ સારી એવી તક છે. તો હજી પણ કોઈ બહારથી કે જે આજે નથી આવી શક્યા કોઈ કારણોસર, તો એ લોકો પણ આઈટીઆઈ ધારીનો સંપર્ક કરી અને અમે જે રીતે શું કહેવાય કે ગાઈડન્સ આપીએ એ મુજબ પોતાનું ડેટા અને રિઝ્યુમ ને એ બધું આપી શકે છે. જે અમે આજના દિવસમાં ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયા પછી પણ કંપનીના મેનેજરો સાથે કોન્ટેક્ટ કરી અને એમનું ઇન્ટરવ્યૂ.
આજે સતત બીજા દિવસે માઉન્ટ આબુનું તાપમાન 2 ડિગ્રી રહ્યું.